આજ ગોકુળ ભાગ્યશાળી બન્યું છે. હા, અને એ ગોકુળની અંદર ભગવાન કૃષ્ણ જ્યાં મોટા થઈ રહ્યા છે. છઠ્ઠીનો દિવસ આવ્યો અને એ જ સમયે મેરે ભાઈ બહેન નંદ બાબા વાર્ષિક કર ભરવા માટે મથુરાની અંદર આવ્યા છે. કંસને સમાચાર મળ્યા કે ભાઈ મારે ત્યાં એક દીકરાનો જન્મ થયો છે, હા, અને સાકર ખવડાવી છે. હા, અને સાકર ખવડાવી તો કંસને કડવી લાગી એવું મહાપુરુષો કહે. હા બાપુ, કડવી શા માટે લાગી? મેં ઘણા મહાપુરુષો પાસે સાંભળ્યું છે કે ગધેડો હાકર ખાય ને તો એને કડવી લાગે, એને ગળી ન લાગે. હવે આપણે સમજી લેવાનું કે કંસ શું છે, કડવી લાગી. હા, અને વાર્ષિક કર ભરી અને જ્યાં એ જવા લાગ્યા તો વાસુદેવ મહારાજને મળવાનું મન થયું, કેમ કે બંને મિત્રો છે. જેલની અંદર જઈ, કારાગૃહની અંદર જઈ અને બંને મિત્રો મળે છે અને સમાચાર આપે છે, કુશળ મંગલ પૂછ્યા છે. એકાબીજાની કુશળતા પૂછી અને કીધું કે હું તમને એક સમાચાર આપવા આવ્યો છું. બોલે કયા સમાચાર? અરે ત્યારે નંદ બાબાએ કીધું કે બહુ મોટી ઉંમરે મારે ત્યાં એક દીકરાનો જન્મ થયો છે, પણ આ સમાચાર આપતા હું ખચકાટ એટલા માટે અનુભવું છું કે હે વાસુદેવજી મહારાજ, કંસે જુઓ ને તમારા છ છ દીકરાને મારી નાખ્યા, પણ મને રહેવાનું નહીં, તમે મારા મિત્ર છો અને એટલા માટે મને એમ થયું કે સારા સમાચાર છે, મારા ઘરે દીકરાનો જન્મ થયો છે, એ સમાચાર તમને આપતો જાઓ. ત્યારે વસુદેવજી મહારાજે કીધું કે ભલે ને કંસે છ માર્યા હોય, પણ મારે તમારે ત્યાં છે એ મારો જ છે ને, તમારે ત્યાં જે દીકરો છે એ મારો જ છે. પણ આ ગર્ભિત વાક્ય નંદ બાબા સમજી ન શક્યા. પણ મારો છે એમ જ્યાં કીધું ને કે વસુદેવ મહારાજની આંખમાં આહોડા આવવા લાગ્યા. હા, અને સાહેબ એ આહોડા ઠેકીને બહાર નીકળે ને ત્યાં પોતાના મનને સંભાળી લીધું અને એકદમ વાતાવરણને પલટાવીને કીધું, મહારાજ મને એવું લાગે છે કે અત્યારે ગોકુળને તમારી જરૂર છે. શું કામ? બોલે ગઈકાલની મિટિંગમાં પૂતનાની વરણી થઈ છે. હા, અને પૂતના છે એ ગોકુળ તરફ ગઈ હોય એવો મને ભાસ થાય છે, અને કૃષ્ણને, તમારા દીકરાને, લાલાજીને એ હાનિ ન પહોંચાડે એટલા માટે તમે જાઓ. પણ એ પેલા કંસેન પ્રહિતા ઘોરા પૂતના બાલઘાતિની શિશુશ્ચાર નિઘ્નંતી પૂરગામ વજ્રાદિશુ. વ્રજની અંદર એ પૂતના આવી ગઈ છે. હા, અને પૂતનાનું રૂપ એટલું બધું દિવ્ય છે, રૂપને છુપાયું છે, મૂળ રૂપને છુપાયું છે, સુંદરી બની છે. લોકોને બધાને એ સૌંદર્યના રૂપમાં ફસાવતી ફસાવતી સીધી જ નંદાલયની અંદર ગઈ. ત્યાં પણ બધાનો વિશ્વાસ પ્રાપ્ત કરી લીધો છે. મધુવંતી માં યશોદાને પણ આમ મોહિત કરી અને કીધું કે તમારે જો કાંઈ રસોઈ ગૃહની અંદર કામ હોય, કેમ કે આજ લાલાજીની છઠ્ઠી છે, આજ ઉત્સવ છે, તો તમારે કાંઈ કામ હોય તો જાઓ, લાલા અને હું હેલો નાખું છું, હિંચકો નાખું છું. આમ કહી અને વિશ્વાસમાં આવી અને મા યશોદા ભોળા છે, જ્યાં રસોઈ ગૃહની અંદર ગયા અને પારણાની અંદર ભગવાન લાલાજી પોઢેલા છે, એને ઉઠાવ્યા છે, ખોળામાં લીધો. હા, અને કૃષ્ણ જાગી ગયા, આંખો ખોલી અને આંખો બંધ કરી દીધી. હવે આંખ ખોલીને બંધ કરીને એ ઘણા ઘણા સાધુ સંતો એના મહત્વ એના એના વર્ણન કરે છે, શા માટે બંધ કરી. કોઈએ કીધું કે બાળક વધુ સુવે એટલા માટે બંધ કરી, કોઈએ કીધું કડવી દવા પીવી છે એટલા માટે બંધ કરી, કોઈએ કીધું કે શિવનું ધ્યાન ધર્યું, કેમ કે ઝેર પીવાનો વારો આજ એનો આવ્યો છે. હા, એટલે શિવનું ધ્યાન ધર્યું એટલે આંખ બંધ કરી ગયા ભગવાન બાલકૃષ્ણ. જેને તેને દ્રષ્ટિ ન પાય, પૂતનાની સામે દ્રષ્ટિ કરી એટલે તરત ભગવાન આંખું બંધ કરી ગયા. પાંચમું અને અંતિમ કારણ એ છે કે આને ક્યાંક જોઈ છે, વામન અવતારની આ રત્નમાલા હતી. રત્નમાલાને એવો એવો વિચાર આવ્યો બટુકને જોઈને કે ઓહો, આવો દીકરો મારી પાસે હોય તો કેવું. પણ જેથી વામનમાંથી વિરાટ બન્યા, કથા સાંભળવા આવી છે. લઈ લો નાનું રામ બાપુ, લઈ લો. હે હા, એવું છે ને થોડું. હા, કૃષ્ણ કનૈયા લાલ કી જય. ટૂંકમાં કહું તો લાલાજીને સ્તનપાન કરાવવા માટે ઘણા ઘણા લોકો એમ કહે છે કે ઝેર લગાવીને આવી, ઝેર લગાવીને આવી એવું નથી, આખે આખી ઝેરીલી હતી. હે, કેમ કે કઈ એવી સ્ત્રી હોય કે એને બાળકને મારવાની ભાવના ઉત્પન્ન થાય? બાળકને મારવાની ભાવના ઉત્પન્ન થાય સમજી લેવાનું આ બધી પૂતનાવું છે. હા, અને આજકાલ મને બહુ મારે દુઃખ સાથે કહેવું પડે કે આજકાલ છે ને પેલી પેલી સોનોગ્રાફી શું કહેવાય એને, હે, ગર્ભની અંદર શું છે, છોકરો છે કે છોકરી, બાળક છે કે બાળકી. અને જો બાળકી હોય ને તો આજકાલની માં તો બહુ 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 મારે આમ કરુણા સાથે, મને બહુ દુઃખ સાથે મારે કહેવું પડે કે ઘણી ઘણી બહેનો છે એ કુખની અંદર દીકરીઓને મારી નાખે છે. શા માટે બહેનો, શા માટે? દીકરીઓ એનું ભાગ્ય લઈને આવશે. એક શક્તિ એક શક્તિને જ્યારે મારી રહી છે ત્યારે બે હાથ જોડીને વંદન કરું. કથા તો પરમ દિવસે પૂરી થઈ જશે બાપ, પણ આવું કાંઈ હોય ને બાપ, દીકરીઓને જન્મવા દો.
આ આપણે હાથે કરીને સમાજને અનબેલેન્સ બનાવ્યો છે. હું ન બોલતો હોઉં તો ગઈકાલે કે પરમ દિવસે હું કહેતો કે સમાજ આજનો અનબેલેન્સ બન્યો છે. એક સર્વે મારે પાસે આવ્યું હતું કે સો છોકરીઓની ક્ષમતાની, સો દીકરાની ક્ષમતામાં છોકરીઓ અઠ્યાસી જ છે, તો પછી બીજા કઈ રીતે પરણશે? આ અનબેલેન્સ ન થાય એટલા માટે. અને સાહેબ, શું કામ મારવું જોઈએ? ભ્રૂણ હત્યા, કન્યા ભ્રૂણ હત્યા શા માટે? આખે આખી ઝેરી પૂતના, કેમ કે બાળકને મારવાની ભાવના. કોઈ એવી નિષ્ઠુર હોય, કોઈ એવી ઘાતકી હોય કે આવો વિચાર આવે. આજ પૂતનાને વિચાર આવ્યો કે ઝેર લગાડી, પણ ભગવાન તો ભગવાન, કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં. લાલાજીએ પહેલા દૂધપાન કર્યું અને પછી ઉપર વિષપાન કર્યું અને પછી જે પ્રાણને પીવા માંડ્યા હો સાહેબ, આને મૂળ રૂપમાં આવીને ઉડી ઉડીને આકાશ માર્ગે જતી રહી. અને કૃષ્ણ પરમાત્મા છતાં પણ એને છોડતા નથી. ત્યારે એ કહે છે કે હે કનૈયા, હે લાલા, મુચ્ચતા મુચ્ચતા, મને છોડી દે, મને છોડી દે. ભગવાન કૃષ્ણએ કીધું કે હાવ છોડી દે. એક મુષ્ટિકાનો પ્રહાર કરી આ અને પ્રાણને પી ગયા છે સાહેબ.